કેમ બનાવે?
આ પગે ખાંડ નાખી સાણી હલાવવાની આમ તે સીકરી થવા દેવી.
પછી કિના હુયા મારવા જાવ?
ગાડીને હુયો મારવાનો છે પેટ્રોલ વાળો.
ઓ, બીમાર થઈ ગઈ તમારી ગાડી?
પેટ્રોલ વાળો.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope તમે બધા મજામાં હશો. અને આજે છે પંદરમી ઓગસ્ટ, તો આપણે સ્કૂલે જવાના છે અને બધાને happy independence day. તો આપણે હિના ટીચર બેઠા છે અને આ બધા સ્કૂલના સ્ટુડન્ટ છે. બધા હાય કરી દો. હાલો, એ બેસી જાય સાની મુની, એ ક્લાસ ચાલુ થઈ ગયો છે. હજી સ્કૂલે કોઈ આવ્યા નથી, ફર્સ્ટમાં અમે જ છે, એટલે કે થોડો બ્લોગ શૂટ કરી લઈએ. આ છોકરીઓ ડાન્સ માર્યું છે. આ તો આપણા ઓળખીતા માણસ છે ને, ના લેવાના હોય. ક્યાં ડાન્સ કરવાનો છે તમારા લોકોને?
તેરી મિટ્ટી મેં મિલ જા.
ખાડો ગોરો ખોદો, હાલો ખાડો ખોદો, જલ્દી કરો, બધી ભેગી થઈ. કભી યાદ કરે જો જમાના. ઓકે, આ બે ટીચર હે. બીજું કાંઈ? એકચ્યુઅલમાં હે ને ધ્વજવંદન કરવા માટે આપણે જાય છે તળાવની ઓલી બાજુ. આ બધા બિચારા અત્યારે પાણીમાં ને સ્ટ્રગલ કરીને જાય છે આગળ. એ બધીને સ્વિમિંગ શીખડાવવાની છે અત્યારે. તો આપણે ધ્વજવંદન કરવાનું છે તે પૂગી ગયા છે આખી ટીમ. અહીંયા જોઈએ ને ઝંડા અહીંયા ફરકાવે તો ગીત ને થોડા હોય.
હાથ પકડી રાખજે પછી સાહેબ કીધા મારી જોડે આવી.
તમે અહીં જ ઊભી જાવ ને. હાલો, એ હવે ફોર્મ્યુલા કરી નાખીએ. એ છોકરાઓ લાઈનમાં ઊભી જાઓ હરખા.
હલાય હલાય જરીક હલાય આમ.
ઢીલો કરી નાખો પછી હજી હજી કાઢી ઢીલો કરો, ઢીલો કરો, નકર હમ હજી એક રેડી.
હા, હલાવતી જાય.
ભારત માતા કી.
જય. આશીષ માંગે ગાયે તવ જય ગાથા, જનગણ મંગલ નાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે જય હે જય હે જય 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 હે.
આઝાદી,
અમર રહો, જય કિસાન, જય
જય જવાન, ભારત માતા કી, ભારત માતા કી
જય.
હવે લાઈનમાં જેમ આવ્યા હતા ને એ રીતે નિરા.
હાસા ભાગો બોલ જોરથી. તો હવે આપણો પ્રોગ્રામ પંદરમી ઓગસ્ટનો પૂરો થઈ ગયો છે અને હવે ઘરે જવાનું છે, તો બધા બાળકોને બાય કહી દઈએ. ચલો અંદર અંદર આવ. ના ના, તો હવે બધા બાળકોને આપણે બાય કહી દઈએ ને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. આ કા કરે છે રાજ?
હાલો નાવા.
ક્યાં તરાવે ને બાથરૂમમાં?
ઘેરે તરાવ હું.
તો બાથરૂમમાં કેટલા જણા હંભાઈ ત્યાં? હાલો નાવા. તરાવનું કીધું હોત તો બરાબર. રાજભાઈ ગાડી ખોલીને બેઠા છે. હાય તમે આવે ને ગાડી ઘટશે એક તે હમી કર લે.
ગાડી આપણી પાસે શિયાર.
પણ હાલે છે આ એક જ હાલે છે.
આ મોટી પડી આપણી છે. ઓલી એક આ ચાલુ છે ત્રણ ત્રણ.
કેટલી ઈ કયો? કઈ ચાલુ નથી. આ ચાલુ કરો હો, ઓલી બે હે કરો.
આ એક બંધ પડી.
અમે ભાઈ પંદરમી ઓગસ્ટની ઉજવણી કરીને આવીને ખાઈ પીને કપડાં ધોવા વહી ગયા હતા તરાવે.
ત્રણ હાલે.
ત્રણ વાગે આવ્યા, અટાણ થયા શિયાર.
બાઠીઓ ગયો તો ભેગો.
હા, બાઠિયા એ નાયા દુનિયાનો ધૈડી ધૈડીને બાયુને લુગડાઈ ઉડાડી દીધા. બરાબર કહીશ જો હેરખાઈ હાલે એવી સમજા.
હમ.
હા પાડ નહીં, હા પાડ નહીં. કલાક એક કોઈ નાય આવીને ઘરનું ડબલું લઈ લીધું. હાય તમને લાડવા તૈયારી ચાલુ કા?
ભલતું ખરે, ભલતું ભલતું
હજી ભડકું બાકી હે ને દાદા?
ભલતું બાકી.
હું હું બનાવવા આજે ઘર હાયતમ ઉપર?
એ હા, તમારે જો ગોળી ખાધલી, હા, બીજી બીજી ખાધલી.
મોરી ખાડલી આવડા બનાવતા કેમ બનાવાય?
હા, આ બગે ખાંડ નાખી સાણી હલાવવાની આમ.
પછી
તે સીપીને થવા દઈ.
તો નીકળી ખાંડની હોય ખાટલી
એ ખાંડ ના હોય એમાં એ કઈ કીધું ખાંડ રોગી પણ ખાલી ત્યાં બોર લેવાની, આમ ખાંડ રોગી જાય ત્યારે ઠરે એટલે બોર લેવા સીપીએ.
તો શું નાખવાનું એમાં? ઓય, એટલે ત્યાર ખાટલી લેવી ને આપણે તો.
ત્યાં ન ત્યાં તો આવે બોરી પડે ખાંડમાં, બોર ખાંડ બોરી ખાંડની.
ઓ હાલો હાલો, ખાંડમાં બોયરી. પછી બીજું પછી બીજું
હા, હે પછી સીપીએથી બોર ખાંડમાં બોર મૂકી દેવાની ફૂકવવા, થઈ જાય નથી ખાઈ હાથ તમારે ખાઈ લેવાની.
બસ ખાલી ખાટલી જ બનાવી,
ના ના, થેપલા બનાવવાના છે.
થેપલા ને બીજું
બીજા થેપલા
ગરવાળા.
બરાબર ખાંડ છે લોટવાળા ને પછી પડીકા લાડવા એ તો આડે ખાવાનું હોય.
તો ખાંડ ખાંડ ધોઈને પાકના લાડવા,
પાક લાડવા કરવા લાફી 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 ખાવે.
લાફી
લાડવા તો નથી ભાવતો બહુ,
લાફી ન કરાય ને, લાડવા જ કરાય.
લાફી ભાવે, ગરમ ગરમ હોય ને.
હલો, અંદર બાથરૂમમાં ડબલું ખખડાવે.
કોણ
રોહિત નાવા ગયા ને ડબલું ખખડાવે.
એ સારું ને. અરે ભાઈ, તું આમ ખાટું બનાવજો ગદ્દાર આમાં
કિના હુયા મારવા જાવ?
ગાડીને હુયો મારવાનો છે પેટ્રોલ વાળો,
ઓ, બીમાર થઈ ગઈ તમારી ગાડી?
પેટ્રોલ વાળો.
ના નથી બરાબર.
એમ તો વિગોય લાગે અલગથી. એમાં ધ્રુજવાનું ના હોય, આ રિયલ પેશન્ટ નથી.
આ હાઈટ પડે, હાઈટ પડે.
આ ગાંડી ભેંસ, ગાંડી ભેંસ છે.
બીજું ગાંડી થઈ ગઈ, ગાંડી એટલે હુયો મારવાનો. દાંડિયા વાળા આખા નોખા કરી નાખે તો ચાલુ નથી થતી.
ટાયર બાયર બધું કાઢી નાખવા કાશે.
આ બરત દેવ અર્થિંગ માર્યું નતું ને કીકુ માર્યા મારી પછી ઉપડે. બસ હવે આવી છે,
કયું ના બે ગોદા ઘાણી કરો, બે માંથી એકેથી નથી થતી ગાડી. હમે
હવે આવી છે.
હવે કંઈક ના થઈ જાય. હાલ
ટાઈટ કર બોલે તો બોક્સ પાનું ક્યાં?
તૂટી જાય ને બોક પણ નથી.
બસ બસ બસ.
મારી
હુયાઈ દઈ દીધો તોય સાલું તો થઈ નહીં તમારી.
ફૂક મારું
ના જ્યારે યાત્રા કોઈ માર્યો
જાય છે ને
ક્યારે નહીં.
મેં તો.
તો આપણે લાગીએ ભાઈ ભૂખ એટલે ગોલું બનાવે પાસ્તા. છ વાગ્યા છે. આમાં શું નાખ્યું?
રસ્તામાં હું
શું હોય મને નથી ખબર એટલે તને ખબર.
ટમેટું, મરચું, ડુંગળી ને પાસ્તા મસાલો.
હવે નાખવાના છે પાસ્તા. મિત્રો અત્યારે હાલના સાડા સાત થયા છે ને આપણે જ્યારે જમવાનું બનાવી ભેગું બાઠિયાનું ખાવાનું હાલે છે.
હાલે ને ભૂખ લાગી.
તો ખાણે મેં કા બણા થઈ?
વઘારેલો રોટલો.
વઘારેલો રોટલો ભાઈ બની ગયો હોય તો હાલો ખાઈ ઝાપટી લઈએ કે વાર છે હજી?
બસ, કઈ વાર નથી, હવે છાસ.
ચાલો તો બ્લોગને કરી છે ભાઈ પૂરો, ને જો વિડીયો જોવાની મજા આવતી હોય તો લાઈક મારો, શેર મારો ને સબસ્ક્રાઈબ મારો. તો મળીએ પાછા બીજા નવા વ્લોગમાં.